બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સઅપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત તમારે મોકલવાની રહેશે. નંબર એક ઉપર ગાડી છે શેવરોલેટ કંપનીની, મોડલ બે હજાર બારનું છે. આ ગાડી ભાઈને વેચવાની છે. શેવરોલેટ બીએટ કાર છે, જીજે થ્રી પાર્સિંગ છે. ગાડી સારી છે કન્ડિશનમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો ગાડીના. જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ શેવરોલેટ કંપનીની કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડી સારી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જીજે થ્રી રાજકોટ પાર્સિંગ ગાડી છે અને કિંમત રાખેલી છે આ શેવરોલેટ કારની એક લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ભુરાજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ કાર વિશે તમે મેળવી શકો છો. ત્યારબાદ સ્વિફ્ટ ટુકડો કાર છે, મોડલ બે હજાર બારનું છે. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો બે હજાર બાર મોડલ ગાડી છે. થર્ડ ઓનરમાં ગાડી છે, સાચવેલી ગાડી છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી ગાડીમાં. એન્જિન લાઇન ખૂબ સારી, વીડીઆઈ મોડલમાં ડીઝલ ગાડી છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. જીજે વન, વીમો ચાલુ, ગાડી સારી કન્ડિશનમાં, ભાઈને વેચવાની છે. પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે ભાઈએ. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો V D I model diesel version car. તો જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી સ્વિફ્ટ ટુકડો, તો આપણે ભાઈને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. અમદાવાદ પાર્સિંગ ગાડી છે અને ખૂબ સારી છે કન્ડિશનમાં. કિંમત રાખેલી છે ત્રણ લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ Innova ગાડી છે, મોડલ બે હજાર નવનું છે. ટોયોટા કંપનીની Innova કાર બે હજાર નવનું મોડલ છે અને સેકન્ડ ઓનરમાં ગાડી છે, ટુ ઓનરમાં, અને આ ગાડી પણ ભાઈને વેચવાની છે. એક લાખ પચીસ હજાર કિલોમીટર ચાલેલી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. વીમો ચાલુ છે, સીટિંગ સારું છે, કન્ડિશન સારી છે ગાડીની અને પેટ્રોલ વર્ઝનમાં છે, સીએનજી પ્લસ પેટ્રોલમાં છે અને ઓન પેપર છે. આરટીઓ માન્ય સીએનજી કીટ બેસાડેલી છે. ટાયર નવા નાખેલા છે બધા ગાડીમાં. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ Innova ગાડીમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કિંમત રાખેલી છે બે લાખ સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ નાની મોરડી, રાજુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે રાજુભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બંને કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર એકવીસનો સાતમો મહિનો મહિન્દ્રા બોલેરો પિકઅપ છે, જે ભાઈને વેચવાની છે. ફર્સ્ટ ઓનર છે, ન્યૂ મોડલ છે, સાચવેલી ગાડી છે, ફૂલ વીમો ભરેલો છે ગાડીમાં, ચારે ચાર ટાયર ન્યૂ ટાઈપ છે અને એંસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી આ ગાડી છે. મહિન્દ્રા બોલેરો પિકઅપ સાત લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ મંગલકુઈ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા બોલેરો કેમ્પર મોડલ બે હજાર અગિયારનું છે.
મહિન્દ્રા કંપનીની બોલેરો કેમ્પર ગાડી છે, જેમાં વીમો ચાલુ છે અને ભાઈને વેચવાની છે આ બોલેરો કેમ્પર ગાડી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જી જે વન અમદાવાદ પાર્સિંગ ગાડી છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી, સાચવેલી ગાડી છે. ફક્ત કોઈ જગ્યાએ સડો છે, જે તમે જોઈ શકો છો. એન્જિન લાઇન ખૂબ સારી છે અને કિંમત રાખેલી છે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ, તાલુકો સ્વામીના ગઢડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બોલેરો પિકઅપ વિશે, બોલેરો કેમ્પર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર નવ મહિન્દ્રા કંપનીનું બસો પિચોતેર ડીઆઈ સરપંચ મોડલ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. ટાયર નવા નાખેલા છે, રિમોટ છે અને કન્ડિશન પણ ખૂબ સારી છે ટ્રેક્ટરની, જે તમે જોઈ શકો છો. ભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર. મહિન્દ્રા કંપનીનું બસો પિચોતેર ડીઆઈ પાંત્રીસ એચપીમાં ટ્રેક્ટર આવે છે, સરપંચ મોડલ છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. બે લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ જયસંગપુરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ lodar છે, મોડલ બે હજાર સાતનું છે. આ lodar ન્યૂ હોલેન્ડ છે, બે હજાર સાતનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. ફોર એક્સ ફોર lodar છે અને ચારે ટાયર નવા છે, પણ પચાસ ટકા છે અને આગળના ટાયર સિત્તેર એંસી ટકા જેવું છે. રિમોટ નથી, નવા છે અને પચાસ ટકા પાછળના છે અને સિત્તેર એંસી ટકા આગળના છે. લોડરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ફોર એક્સ ફોર lodar છે, ભાઈને વેચવાનું છે. કિંમત રાખેલી છે ચાર લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર, ગામ ખજૂરી ગુંદાળા, કિશોરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર મોડલ બે હજાર બાવીસનું છે અને વેચવાનું છે ભાઈને. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, બાવીસનું મોડલ છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ થ્રેચર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. થ્રેચરની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ પાંચ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભુવનેશ્વર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે.
અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.